હાલો મિત્રો, આજે અમે કરી રહ્યા છે જાળ ભમા. આવી રીતના જાળ ભમા કરીએ નાખવા અમે તો આપણે નાખવા જાળ ઉડી નાખવા જતો વીડિયો બતાવતો આપણે આ રીતે. તો હાલો મિત્રો, આપણે જો જાળ બાંધી લીધા છે આમાં, હવે આપણે જાળ હોડી વાપાડી ને ત્યાં જઈને આપણે નદીમાં જાળ નાખવાનું છે. તો હવે આગળ વીડિયો બતાવીએ. જોઈ લો, આ રીતના અમે જાળ નાખી પછી એમાં આપણે જો આપણે હાલો મિત્રો, અમે જાળ નાખી લીધા છે, આટલા નાખવાના બાકી છે. જોઈ લો, આ અમારા જાળ છે, તમને એમાં દેખાશે નહીં વિડીયોમાં. આપણે આગળ જે નાખવાના બાકી હોય ગાડી એ નાખીને જોશું આપણે મચ્છી કેટલી ગાડી નાખી છે. તો આપણે ડુંગળું લીધું છે, એમાં મારવાનું એટલે મચ્છી થાકશે ગાડી. હવે બતાવી. હાલો મિત્રો, અમે જાળ નાખી દીધા છે, જોઈ લો. અમારા અંદર. હવે આપણે આપણા એક એક માનવાનું હોય તો પુકાર નાખી મચ્છી જોવું જોઈએ તો છે કે નહીં, તો આપણે વીડિયો બતાવીશું. મિત્રો, મચ્છી તો હે બડી બડી હે, પણ જાળ में ફસતી નહીં. હાલો મિત્રો, અમે આ જાળ બંધ કરી. જાળ છે ને આપણે એમાં આપણે મચ્છી પકડી એટલે આ મચ્છીમાં કરી દે. તો અમે આ જૂના મચ્છી પકડી છે, આ મચ્છી આમ ભાગે છે. આપણે જાળમાં પડશે આગળ. મિત્રો, એક આમ દેખાય છે બે ગલી બતાવી. તો હાલો મિત્રો, મેં જાળ નાખી લીધા છે ને ઉપાડી 2 કલાક થઈ છે આપણે. મિત્રો, જોઈ લીધું મચ્છી આવે કે નહીં. આ મિત્રો મચ્છી આવી ગઈ છે, તો જોઈ લો.
બતાવો બતાવો.
મિત્રો, આ મચ્છી છે, જોઈ લેજો. અને કહેવાય ગાંગસો મોટા પાણી. જોઈ લો, આ અમારી મચ્છી છે. કમસે કમ 2-3 કલાકમાં 5-6 કેજી પડી ગયા છે અત્યારે એમાં અમારે. તો આગળ ઉપાડીશું, એટલા મસ્ત નીકળે એટલા બીજી નાખ.
તો ચાલો મિત્રો, આ અંશ આપણો નીકળી ગયો.
શું ગયા મચ્છીને.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને છોટા યુટ્યુબરને કોઈ લાઈક સબસ્ક્રાઈબ કરે નહીં મિત્રો. તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, હવે પાછલા વિડીયોમાં મળીશું.
મિત્રો, આગળ જો કાંગસો મચ્છી આવશે તો હું તમને બતાવીશ, બરોબર? જ્યારે અટાણે ઉપાડવા માંડી, જો મચ્છી આવશે એટલે વિડીયો તમારો પાછો આવી જશે. બીજી પણ આવી ગઈ છે, જોઈ લ્યો,
જોઈ લો.
બીજી પણ આવી ગઈ છે. આ જ રીતે અમે કાઢીને બધી મચ્છી કાઢશું, પછી તમને છેલ્લે બતાવશું કેટલી થઈ ટોટલ. તો બાય બાય મિત્રો, આગળના વિડીયોમાં મળશું.
એમાં તમને એમ લાગતું હોય કે મચ્છી પણ આમાં આવા આવા જો આવા જોઈ લો, આ કાંટા જ છે આમાં. પણ મિત્રો, હજી તો આમાં સોટ્યું છે જરા જોઈ લેજો. જોતા મિત્રો, આ મિત્રો ઝાડમાં કાઢવું બહુ મુશ્કેલી લાગે છે, એટલે અમે આમ બહુ મચ્છી મારવા ના આવીએ, આમ ઓછા આવીએ અમે, આમ ઓલી પર જોઈએ નદીમાં. મિત્રો, હવે આને આપણે કાઢી લઈએ, બહુ જાજા થઈ ગયા કાંટા અહીંયા. હાલો મિત્રો, અમે આજે જે જાર નાખ્યા હતા એમાં આટલા મચ્છી આવી, લગભગ કમસે કમ 7-8 કેજી હોગી. જોઈ લે ભાઈ, મચ્છી बहुत बढ़िया बढ़िया है, કમ સે કમ અડધા કિલોની હોગી. તો જોઈ લો મિત્રો, આખી એ આખી મીઠા પાણીને પણ એક જ સાઈડ બધી જોઈ લે બધી. પાછા મિત્રો આમાં જાર નાખ્યા, હવે કેટલીક આવામાં જોઈ જો. હજી મિત્રો આ બધી જયડા નીકળેલી છે, આમાંથી કોરી કોરી કાઢી આમાંથી મચ્છી. તો આપણે આ જડ ઘોળવાની થશે આખી.